ન ઉજવણી શાંતિપ્રિયા દાસજી મહારાજ કરવામાં આવે જેમાં ગુજરાત અધ્યક્ષ શ્રી પ્રેમાનંદ મહારાજ બનારસ થી ડોક્ટર અંજલી કુમાર મિશ્ર કરનાલથી રાષ્ટ્રીય મહામંત્રી શ્રી ધુલેચંદ્ર થી સ્વામી મહારાજ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સંવક્તાઓએ શ્રીમદ ભાગવત ગીતા અને સ્વામી સરદાનંદજીના મહારાજના પ્રેરક વિચારો વિશે પ્રવચન આપ્યું હતું નખત્રાણાથી પધારેલ સંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ બધા ધર્મ માનવતા શીખવે છે તે અંગે સુંદર સમજ આપી હતી વાણી વિવેક અને સમ્યક સમજ હશે તો જ માનવ પોતાનો ઉદ્ધાર કરી શકશે તે અંગે એક કલાક સુધી પોતાની અમૂલ્ય વાણીનો સૌને લાભ આપ્યો હતો સ્થાનિક અગ્રણીઓમાં કોલેજના મંત્રી શ્રી હરિહર પાઠક શ્રી દેવજીભાઈ પટેલ તેરાપંતના શ્રી શંકરલાલ શાહ રુજન ટાથી રમણભાઈ પટેલ વક્તાભાઈ પટેલ શાંતિભાઈ પટેલ ગોધા કંપાથી રમેશભાઈ પટેલ અને રમણભાઈ પટેલની ઉપસ્થિતિ હતી આભાર દર્શન શ્રી ત્રિભુવન શર્મા દ્વારા કરવામાં આવેલ યજમાન સંસ્થા તરફથી ત્રણ દિવસ શ્રીમદ ભાગવદ ગીતા જયંતિની ની ઉજવણી માટે ભોજન પ્રસાદ નું આયોજન કરવામાં આવે વિરોધી પસમુખ પ્રજાપતિ આઈસીવન ન્યૂઝ ગુજરાતી સાબરકા